ચલથાણથી બાબા રામદેવ ભક્ત નવયુવક મંડળ દ્વારા વીસમી પદયાત્રા એકસો પંદર ફૂટની ધજા લઈ ગંગાધર અલખધામ પહોંચી. આજે ભાદરવા સુદ બીજ શ્રી રામદેવજી મહારાજના પ્રાગટ્ય દિવસે અનેક લોકો દૂર દૂરથી પદયાત્રા કરી બાબા રામદેવના દર્શન કરતા હોય છે. ત્યાં કડોદરા ચલથાણથી શ્રી બાબા રામદેવ ભક્ત યુવક નવયુવક મંડળ છેલ્લા ઓગણીસ વર્ષથી પદયાત્રા કરી દર્શન કરવા જાય છે. આજે ચલથાણથી વીસ કિલોમીટરની પદયાત્રા શરૂ કરેલી વરેલી કડોદરા થઈ ગંગાધર અલખધામ મંદિર પહોંચ્યા હતા, જ્યાં આવા અનેક મંડળો સાથે બીજના દિવસે દર્શન કરવા આવી રહ્યા છે. તેમાં અલખધામ મંદિરના સ્થાપના સમયે શ્રી રામદેવ પેદલ યાત્રા સંઘ મોટી બેગમ વાડી સુરતથી હજારો ભક્તો છેલ્લા અઠ્યાવીસ વર્ષથી પદયાત્રા કરી અલખધામે દર્શન કરવા પહોંચી આવ્યા હતા અને વરેલી ગામથી છેલ્લા દસ વર્ષથી પદયાત્રા કરે છે. આવા યાત્રીઓ માટે મંદિર પરિસરમાં વિશાળ મહાપ્રસાદ અને રાત્રે ભોજન સત્સંગનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
જી, આપનું નામ?
મારું નામ ચંપાલાલ માલી.
કયો વિસ્તાર?
આ સલતાન, આમ અમારે કડોદરા રહેવાનું.
અ, આજે ભાદરવા બીજના ભવ્ય યાત્રા જોડાણી છે, રામદેવનું શું કહેવું?
એ અમારે રામદેવજીનો આજે જન્મ દિવસ છે, એટલે અમે અહીંયા બહુ સારામાં સારી યાત્રા કાઢીએ છીએ.
અ, કેટલા કિલોમીટરની યાત્રા હશે અને કેટલા કલાકમાં પહોંચશે?
એ અમારે છ થી સાત કલાક લાગશે ને સત્તર થી અઢાર કિલોમીટર થાય છે.
અ, આજે યાત્રા હશે એમાં કેટલા ભાવિ ભક્તો જોડાતા?
અમારે એમાં લગભગ બે હજાર થી ત્રણ હજાર લોકો થાય છે ભેગા.
અ, રાત્રિ દરમિયાન શું કાર્યક્રમ રાખવામાં
રાત્રિ છે આઠ વાગે ભોજન પ્રસાદી ચાલુ થાય ને છ થી સાત હજાર મનકોની પ્રસાદી છે.
અ, આજે યાત્રા યોજાતી હોય છે, ભાવિ ભક્તોને કઈ રીતના આમાં છૂટ આપવામાં આવે?
એ બધાને સારું થાય છે, લોકો માટે, ગૌ માતા માટે બી સારું થાય છે. અમારે ગૌ ભક્ત બી આવેલા છે, અ, અશોકભાઈ શાશ્વત, એ બધા અમારે મિત્રો છે, બધા મંડળમાં જોડાયેલા પણ છે અને બધા સેવાભાવિક છે.
અ, છેલ્લા કેટલા વર્ષથી યાત્રા ચાલી રહી છે?
અમે છેલ્લે આ વીસમી યાત્રા છે અમારે, વીસ વર્ષથી અમે કરે ને અમારે રામ જે બેંગ્લોર, મદ્રાસ, ચેન્નઈથી જે રામદેવરા પેદલ યાત્રી જે જાય છે એ લોકોને અમે અહીંયા સ્ટોલ મૂકીએ છીએ, એ લોકોની સેવા છે, એ લોકોને જમાડીએ, પછી સવારમાં એ લોકોની વ્યવસ્થા કરીને એનો પાછો વિદાય કરીએ.
અ, આજે ધજાઓ જે છે કેટલા ફૂટની ધજા છે?
એ અમે એકસો ને આઠ ફૂટથી અમે ચાલુ કરેલી, તે અત્યારે અમારે એકસો ને પંદર ફૂટની થાય છે.
Suresh Rathod, Hind T V news, Kadodara.